ઉનાના રાણવશી ગામે દીપડાને અડફેટે લઈને મોત નિપજાવી નાસી જનાર આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા છે. મળતા સમાચાર અનુસાર ગીર સોમનાથ જિલ્લામાં જસાધાર રેન્જ વિસ્તારમાં ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ ઉના કોડીનાર હાઈવે પર રાણવશી ગામ પાસે સાઇનબોર્ડ નજીક અજાણ્યા વાહન ચાલકોએ નર દીપડાને ગાડી અથડાવી માર્યો હતો. આ ઘટનાને લઈને વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો નોંધાયો હતો. વન વિભાગની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરતા બે આરોપીઓ જયરાજસિંહ યોગરાજસિંહ વાળા, ઉંમર વર્ષ બાવીસ, મહુવા, જિલ્લો ભાવનગર અને વિવેક સુભાષભાઈ ચચ્ચા, ઉંમર ચોવીસ વર્ષ, મહુવા, જિલ્લો ભાવનગરને ઝડપી પાડ્યા હતા. આજરોજ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ બંને આરોપીઓને ઉના અદાલતમાં રજૂ કરવામાં આવ્યા હતા. અદાલતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને જામીન ના મંજૂર કરીને આરોપીઓને જૂનાગઢ જેલમાં મોકલવા હુકમ કર્યો છે. Voice of Una, Gir Somnath.